બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના ખસા ધરતી જીનિંગમાં થરા માર્કેટ યાર્ડની ચૂંટણીને લઈ જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પૂર્વ મહામંત્રી ભારતસિંહજી સુખદેવસિંહ સોઢા, બનાસકાંઠા જિલ્લા ઠાકોર સેના પ્રમુખ શ્રી ડીડી જાલેરા, પટેલ નાગજીભાઈ ભેમાભાઈ, ભાવનગર ધરતી જીનિંગના માલિક અને થરા માર્કેટ યાર્ડના ચેરમેન પદના ઉમેદવાર બાબુભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં સહકારી મંડળીઓના ચેરમેન, મંત્રીઓ, પ્રતિનિધિઓ સાથે કાંકરેજ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નટુભાઈ પટેલ અને ભાજપના પદાધિકારી અને કાર્યકર્તા ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ આપેલ ઉમેદવારોને વિજયી બનાવવા માટે તન મન ધનથી મહેનત કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કામ કર્યું હોય એવા લોકોને જાકારો આપી ખુલ્લા પાડવા માટે કલાભાઈ પટેલે જાહેર મંચ પરથી કહ્યું કે જો કે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ સિસ્ટમ બનાવી છે, જેને કારણે કાંકરેજ તાલુકામાં સહકારી માળખાને મોટો ફાયદો થયો છે. જેમાં સૌપ્રથમ બનાસ ડેરીના ચેરમેન અણદાભાઈ પટેલને મેન્ડેટ મળ્યો હતો, ત્યારબાદ બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરને મળ્યો હતો, ત્યારબાદ હવે કાંકરેજ તાલુકા વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ પક્ષ દ્વારા ચૌદ લોકોને મેન્ડેટ આપી ચેરમેન પદની ચૂંટણીમાં સ્પષ્ટ કરી દીધું છે. જોકે થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે બળવો કરી પોતાની પેનલ બનાવી ચૂંટણી લડવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે હવે કાંકરેજ તાલુકામાં ભારે રાજકીય ગરમાવા સાથે ત્રીસ છ બે હજાર પચીસના રોજ થરા માર્કેટ યાર્ડ ખાતે ચેરમેનની ચૂંટણી યોજાશે. કાંટાની ટક્કર જોવા મળશે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી પરિવર્તન પ્રેરિત પેનલ દ્વારા જોરદાર ટક્કર આપી પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની પેનલને ટક્કર આપશે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી પરિવર્તન પ્રેરિત પેનલનો વિજય ચોક્કસ કહી શકાય, કારણ કે પચીસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા સહકારી માળખામાં થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈને ભાજપે હોદ્દાઓ આપ્યા હતા. જેમાં ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને હરાવવા માટે પ્રયાસો કરવામાં આવતા ભારતીય જનતા પાર્ટીએ નોંધ લીધી, જેમાં આજે પરિણામ વર્તમાન સમયમાં થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં જોવા મળી રહી છે. ત્યારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પરિવર્તન પ્રેરિત પેનલનો વિજય ચોક્કસ કહી શકાય, એમાં કોઈ બે મત નથી તેવું લોકો કહી રહ્યા હતા. Bureau report, Ramjibhai Raygor.
આ એપીએમસીની ચૂંટણી અનુસંધાને ખસા ધરતી જીનિંગની અંદર ખેડૂત સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં કાંકરેજ તાલુકાના ખેડૂત આગેવાનશ્રીઓ, ખેડૂત મિત્રો અને પત્રકાર મિત્રોની વિશેષ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલને વિજય બનાવી આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની પેનલનો ભવ્યથી ભવ્ય વિજય થાય એ માટે સૌ સમાજ ક્ષેત્રના લોકોએ સાથે મળીને નિર્ણય કર્યો છે.
થરા એપીએમસીની સામાન્ય ચૂંટણીની આજની આ મિટિંગમાં આમ તો ભારતીય જનતા પાર્ટીએ દરેક કાર્યકરને જેની ઈચ્છા હોય સૌએ એપીએમસીમાં ફોર્મ ભર્યા હતા. તાલુકાનું સંકલન, જિલ્લાનું સંકલન લઈને અમારી પ્રદેશની નેતાગીરીએ જે દસ ખેડૂત વિભાગમાં અને ચાર વેપારી વિભાગમાં જેમને ઉમેદવારી કરવાની તક આપી છે એ ચૌદે ચૌદ મિત્રોને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હું ભારતીય જનતા પાર્ટીના આપણા સૌના સન્માનીય માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ આ તબક્કે આભાર માનું છું કે જેમણે સહકારથી સમૃદ્ધિ એ આખા દેશમાં ગુજરાતને રોલ મોડલ બનાવવાનો જે કલ્પના લઈને નીકળ્યા છે, એમાં આપણા જે ગુજરાતના બે જિલ્લા પસંદ કર્યા, એમાં આપણા બનાસકાંઠાની બનાસકાંઠા જિલ્લા મધ્ય સહકારી બેંક એટલે આપણા બનાસકાંઠાને અને સાબરકાંઠાને પસંદ કર્યો છે. તો આપ સૌના માધ્યમથી એમને પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને જે મોદી સાહેબનું જે સપનું છે કે સહકારથી સમૃદ્ધિ, આઈપીએમસીની ચૂંટણીમાં પરિવર્તન આવે, નવા નવા લોકોને તક મળે અને આપણી જે એપીએમસી છે એ સાચા અર્થમાં ખેડૂતો માટે આને એક ઉપયોગી થાય અને ખેડૂતોને ત્યાંથી તમામ પ્રકારની સુવિધાઓ મળે, ખેડૂતોને પૂરતા ભાવ મળે, સ્વચ્છ અને સુંદર વહીવટ થાય એ માટે ભારતીય જનતા પાર્ટીએ જે દસ ખેડૂત અને ચાર વેપારીને મેન્ડેટ આપ્યા છે, એમને સૌ મતદારોને અપીલ કરું છું કે આપણે સૌ સાથે મળી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સહકારી આગેવાનો, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના હોય કે સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, તમામને વિનંતી કરું છું કે તમામને ખૂબ મહેનત કરી અને જંગી બહુમતીથી જીતાડો એવી આ આ તબક્કે હું એમને વિનંતી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સાહેબ, પચીસ વર્ષ સુધી અણદાભાઈ પટેલ ચેરમેનમાં રહ્યા, એમને ભારતીય જનતા પાર્ટી સાથે, ભારતીય જનતા પાર્ટી સામે એમનો વિરોધ પેનલ કરવાનું કારણ શું?
વિરોધ કરવો એ એમનો વિષય છે. ભારતીય જનતા પાર્ટીએ સહકારમાં માનનીય અણદાભાઈને જિલ્લા સહકારી સંઘના જિલ્લા સહ જિલ્લાના સહકારી કન્વીનરથી માંડી જિલ્લા પંચાયત હોય, એપીએમસી થરા હોય, જિલ્લા સહકારી સંઘ હોય, બનાસ ડેરી હોય કે બનાસ બેંક, વર્ષો સુધી પાર્ટીએ એમને એક એક ધાર્યા સતત એમનું માન સન્માન, એમની ગરિમા જળાય જળવાય એવા તમામ હોદ્દાઓ એમને આપ્યા છે. પાર્ટીમાં પણ કાયમી બનાસકાંઠા હોય કે કાંકરેજ હોય, એક સિનિયર આગેવાન તરીકે એમનું માન સન્માન જળવાય એવા તમામ પ્રયત્નો કર્યા છે. હું એમને વિનંતી કરું કે એ પણ આ તબક્કે એ આ ભારતીય જનતા પાર્ટીને જે પ્રેરિત છે આપણી જે ઉમેદવારો, એમને સમર્થન જાહેર કરી સમર્થન જાહેર કરે એવી આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું.
છેલ્લા એકાદ વર્ષથી બજાર સમિતિના ચૂંટણીની અટકળો ચાલતી હતી, તેનો થોડા સમય પહેલાં અંત આવતા તેનું જાહેરનામું બહાર પડતા છેલ્લે એમના ફોર્મ ભરાણા, ફોર્મ ભર્યા પછી ભારતીય જનતા પાર્ટીએ જેની પ્રોસેસ કરવાની થાય એ પ્રોસેસમાંથી પસાર થયા પછી ગઈકાલે ભારતીય જનતા પાર્ટીએ અમારા ચૌદ લોકો ઉપર વિશ્વાસ મૂકીને અમને ચૌદ લોકોને મેન્ડેટ આપીને ભારતીય જનતા પાર્ટીના બજાર સમિતિના દસ ખેડૂતમાં અને ચાર વેપારીમાં ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. મિત્રો, આ તાલુકાની પ્રજાએ આપણા સૌના સન્માની આગેવાન માનનીય અણદાભાઈ પટેલ સાહેબને છેલ્લા પચીસ વર્ષથી બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, જિલ્લા સહકારી સંઘ હોય, ગુજરાત રાજ્ય સહકારી સંઘ હોય કે અન્ય કોઈ પણ સંસ્થાઓ હોય, અમારા ચૌધરી સમાજની તમામે સંસ્થાઓ હોય, આ સંસ્થાઓનું સુકાન છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી અણદાભાઈ સાહેબને આપેલું હતું અને એ પણ બિનહરીફ આપતા હતા. અમે પણ એમના હડમન તરીકે કામ કરતા હતા. તો આ વખતે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે પરિવર્તન કરવાનો કોઈ વિચાર કર્યો હોય અને એમાં પણ એવું નહોતું, હમણાં જે સેન્સ પ્રક્રિયા થઈ, સેન્સ પ્રક્રિયામાં પાર્ટીનો અમુક રૂલ્સ હોય, પાર્ટીના નિયમોને ફોલો કરવા પડે. જ્યારે તાલુકા ભાજપે એનો જે સેન્સ પ્રક્રિયાની અંદર એમને જે હાજરી પત્રક નિભાવ્યું હતું, એમનું જે પાર્ટીએ કીધું એ પ્રમાણે સંમતિ પત્રક બનાવ્યું હતું, એ સંમતિ પત્રકમાં અણદાભાઈ પટેલે સહી ના કરી, હાજરી પત્રકમાં પણ સહી ના કરી. ઉપરથી પાર્ટીના લોકોને ધમકાઈને એવું કીધું કે હું જે પણ મેન્ડેટ, હું જે પણ નામ આપું એ ચૌદે ચૌદ નામ તમારે આપી દેવા પડે. કાંકરેજ તાલુકામાં ભારતીય જનતા પાર્ટી એટલે અણદાભાઈ પટેલ અને અણદાભાઈ પટેલ એટલે હું એટલે ભાજપ અને ભાજપ એટલે અણદાભાઈ. એમણે એવું જિલ્લાના નિરીક્ષકો તરીકે વર્તન કર્યું. કદાચ જો આવું વર્તન ના કર્યું હોત તો અમને એવું હતું કે બંને બાજુ કદાચ અડધા અડધા મેન્ડેટ આવ્યા હોત, પરંતુ તેમના વર્તનના કારણે તેમને મેન્ડેટ ન મળ્યા અને આ બાજુ ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ જે નાના નાના કાર્યકર્તાઓ છે એવા ચૌદ લોકોને મેન્ડેટ આપીને ભારતીય જનતા પાર્ટીએ અમને ઉમેદવાર બનાવ્યા છે. એ એના અનુસંધાને અમે કાલે સોજે આ ચિત્ર સ્પષ્ટ થયા પછી એક ટૂંકી નોટિસ આપીને સમગ્ર તાલુકાના તમામ જે આગેવાનો છે, મંડળીના મંત્રી ચેરમેનો છે, એમને ટૂંકી નોટિસ આપીને બધાને બોલાવ્યા હતા. આજે હજારોની સંખ્યામાં તમામે મંડળીના મંત્રી ચેરમેનો અને આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે એક અવાજે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટેનું આહવાન કર્યું છે. તે બદલ આજે આ કાંકરેજ તાલુકાની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અણદાભાઈ સાહેબને હજી પણ ભગવાન સદબુદ્ધિ આપે કે તેઓ ભાજપની સામે ના લડે અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરી દે એવી આ તબક્કે મીડિયાના માધ્યમથી વિનંતી પણ કરું છું.